Welcome to Phoenix School and Institute. મસ્ત એમસીક્યુની સિરીઝ આપણે ચલાવી રહ્યા છે. છ પેપર મેં સરસ મૂક્યા છે, અલગ અલગ કન્સેપ્ટવાળા પેપરો, બરાબર છે? સાતમા નંબરનું પેપર આજે સોલ્વ કરવાનું છે. ફોલો કરતા રહેજો ને હું જે પ્રશ્નો મૂકું છું ને એને જોતા રહેજો, બરાબર? નહીં તો પછી બોર્ડની પરીક્ષા આપવા બેસશો ને એવું ના થાય કે સાલા એમસીક્યુ બહુ અઘરા હતા, બરાબર? ફોલો કરતા રહેવાનું, જોતા રહેવાનું. આમ જ મગજને વિચાર આવી જશે કે ભાઈ, આ એમસીક્યુમાં આ રીતે આન્સર લખવાનો, બરાબર? તો આપણે વધારે તમારો સમય નહીં બગાડતા સમસમાઈને સોલ્વ કરીએ, બરાબર? ચાલો, જૈવિક ઉદ્દીપક. તમને એક જ મિનિટમાં આઈડિયા આવી જવો જોઈએ કે ઉદ્દીપક બોલે જ્યારે રાસાયણિક પ્રક્રિયાના વેગમાં વધારો કરે ને તો એને ઉત્સેચક કહેવાય. અને જૈવ રાસાયણિક પ્રક્રિયા, હા, રાસાયણિક પ્રક્રિયાના વેગમાં વધારો કરવા માટે વપરાતા રસાયણોને ઉદ્દીપક કહેવાય. અને જૈવ રાસાયણિક પ્રક્રિયા હોય તો એ ઉદ્દીપકને આપણે શું નામ આપીશું? ઉત્સેચકો, બરાબર છે? બેઠી ચોપડીની લાઈનો જ છે, એટલે આવડવી જ જોઈએ, કારણ કે ચોપડી તો તમે બધાએ મસ્ત વાંચી હશે. ક્લિયર? ન્યુક્લિયોસાઇડ બને ત્યારે શર્કરાના કયા કાર્બન સાથે બેઝ જોડાય? તો તમને કદાચ આઈડિયા હોય તો કંઈક આવું સ્ટ્રક્ચર હતું, બરાબર છે? અહીં તમારો પહેલા નંબરનો કાર્બન હતો, આ તમારી શર્કરા છે, અહીં તમે લખ્યો તો બેઝ, અહીં તમારો OH હતો, અહીં તમારો H હતો, બરાબર? અહીં તમે લખ્યું છે ન્યુક્લિયોસાઇડ.
અહીં તમારું CH2OH અને નીચે એચ. હવે મને કહો, કઈ બાજુ જોડાય? અરે, એક મિનિટમાં આઈડિયા આવી જાય, બરાબર? કયા કાર્બન સાથે જોડાય? પહેલા નંબરના કાર્બન સાથે બેઝ શર્કરા સાથે જોડાય. વિનાશી રક્ત અલ્પતા. વિનાશી રક્ત અલ્પતા શેનાથી થાય? તમારા ટેબલમાં નથી આપેલું. વિટામિન એચ, એચનું બીજું નામ છે બાયોટીન, બરાબર? ચર્મ રોગ થવો, લકવો મારી જવો, વિનાશી રક્ત અલ્પતા બાયોટીનથી થાય. ચલો આગળ, પ્રોટીનનું કયો બંધારણ? તમને ખબર જ છે કે જે દ્વિતીયક બંધારણ હોય બે પ્રકારે હોય. એકનું નામ છે આલ્ફા સર્પિલાકાર, બીજાનું નામ છે બીટા પ્લીટેડ શીટ, બરાબર? આલ્ફા સર્પિલ આકારમાં આ રીતનું હોય, જમણા હાથના સ્ક્રૂ જેવું, અને આમાં કેવું હોય? ગળી પડેલા પડદા જેવું. ચલો, માલ્ટોસ તો તમે સાંભળેલું જ છે બેટા. માલ્ટોઝનું માલ્ટેસ ઉત્સેચકની હાજરીમાં જળ વિભાજન કરો તો તમને ગ્લુકોઝના 2 મોલ મળે, જેમાં આલ્ફા ડી ગ્લુકોઝ અને આલ્ફા ડી ગ્લુકોઝ શેના વડે જોડાય? C1 C4 glycosidic બંધ. ક્લિયર? એનિલિન અને બેન્ઝાઇલ એમાઇન. ચલો, આ તમારું એનિલિન છે, આ તમારું બેન્ઝાઇલ એમાઇન. બેન્ઝાઇલ એમાઇનનો મતલબ બેન્ઝીન સર્કલ પર NH2. આ NH2 તો ક્લોરોફોર્મ KOH કાર્બાઇલ એમાઇન કસોટી આપે, હિન્સબર્ગ સાથે પ્રક્રિયા આપે, આ બી પ્રક્રિયા આપે, Br2H2O સાથે બી આપે. પણ જ્યારે હું બેન્ઝાઇલ એમાઇન લઈશ ને ત્યારે બ્રોમિન જળની હાજરીમાં 2,4,6 ડાયબ્રોમો એનિલિન નહીં બનાવે, બરાબર છે? એનિલિનનું બ્રોમિનેશન થશે, પણ બેન્ઝાઇલ એમાઇનનું Br2 જળની સાથે બ્રોમિનેશન થશે નહીં. ક્લિયર? કયો ક્ષાર પાણીમાં અદ્રાવ્ય? N2+ BF4-. તમને આઈડિયા આવે જ.
ચાલો, HNO3ની હાજરીમાં પ્રક્રિયા કરો તો ઓર્થોમેટા અને પેરા મળે, જેમાં પેરાવાળો સૌથી વધારે મળે. આ કન્સેપ્ટ બીજી વખત મેં રિપીટ કર્યો, એનું રીઝન શું? બોર્ડમાં બી ઘણી બધી વખતે આ પ્રશ્ન પૂછાયેલો છે. ક્લિયર? ચલો, હોફમેન બ્રોમામાઇડ. હોફમેન બ્રોમામાઇડનો મતલબ Br2ની સાથે 4 NaOH, degradation થાય. મને એમને કહ્યું છે પ્રોપેનેમાઇન બને, બરાબર છે? તો એક મિનિટમાં આઈડિયા આવે કે હોફમેનનું કામ શું છે? NH2ની આગળનો સીઓ કાઢવાનો. ક્લિયર? તો હું હશે તમારી પાસે CH3 CH2 CH2 CO NH2. બ્યુટાનેમાઇનની હોફમેન પ્રક્રિયાથી પ્રોપેન વન એમાઇન બને. ક્લિયર બેટા? જલીય દ્રાવણમાં ઇથાઇલ કયો છે? ઇથાઇલ એટલે ટુ, થ્રી અને વન. આ છે ટુ, થ્રી અને વન. અને જો મિથાઇલ હોય, મિથાઇલ, તો મિથાઇલ માટે આવે ટુ, વન અને થ્રી. આ ઇથાઇલ છે, બરાબર છે? પેલામાં ટુ, થ્રી, વન અને આમાં 2, 1, 3. પેરાટોલ્યુઇન ડાઇઝોનિયમ ક્લોરાઇડ. ચલો, પેરા પર હું ટોલ્યુઇનને લખી દઉં. થઈ ગયું પેરાટોલ્યુઇન diazonium chloride, N double bond NCl લખો. હવે હું જ્યારે એની SnCl2 HClની હાજરીમાં કરું ને, આ તો રિડક્શન કરે. રિડક્શન કરશે તો તમારો જે એઝો સમૂહ છે ને, એઝો સમૂહ એ NH NH2માં રૂપાંતરણ પામશે, બરાબર? તમારી ચોપડીમાં ડાઇઝોનિયમની SnCl2 સાથેની પ્રક્રિયા એમાઇનવાળા ચેપ્ટરમાં આપી નથી. ક્યાં રહ્યો? આવી રહ્યો બેટા, કારણ કે ટોલ્યુઇન છે ને. ચલો આગળ, કાર્બોક્સિલિક એસિડની આલ્કોહોલ અને ફિનોલ સાથે ખાલી જગ્યાની હાજરીમાં પ્રક્રિયા કરો.
આ કાર્બોક્સિલિક એસિડ, એની હું આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરું, હું ફિનોલ સાથે પ્રક્રિયા કરું તો મને એસ્ટર મળે. એસ્ટર માટે તમે એચ પ્લસ લીધો હોય એટલે સાંદ્ર H2SO4 તો હોય જ, સાથે હું HClને બી લઈ શકું. એવું જરૂરી નથી કે ભાઈ આન્સરમાં મને બધી વખત H2SO4 જ આપ્યું હોય. જો HCl લખેલું હોય ને તો સમજી જવાનું એસ્ટરીકરણમાં એ બી ઉપયોગમાં લેવાય. ચલો આગળ જઈએ બેટા, આપણે એક મિનિટમાં આવડી જાય. ચલો, અહીં આગળ NH2 જોડ્યો છે, એનો મતલબ મેં NH3ને લીધો હશે, ગરમ કરીને પાણી દૂર કર્યું હશે. તો NH3 અને ગરમ વાળું ક્યાં ગયું? આવી રહ્યું, બરાબર. કાર્બોક્સિલિક એસિડમાંથી એમાઇડની બનાવટ. કેનિઝારો પ્રક્રિયા એટલે આલ્ફા હાઇડ્રોજન ગેરહાજર હોવો જોઈએ. જો મિથેનાલમાં ગેરહાજર હોય, એકનું સ્વયં ઓક્સિડેશન થાય, બીજાનું સ્વયં રિડક્શન થાય, રિડક્શનથી આલ્કોહોલ બને, બેઉમાં ગેરહાજર છે. તમે પ્રક્રિયા નોટમાં લખેલી જ હશે. ઇથેનાલ ના આપે, આલ્ડોલ આપે, ક્રોસ આલ્ડોલ આપે. જો ટ્રાયમિથાઇલ એસિટાલ્ડિહાઇડ, આમાં બી આલ્ફા હાઇડ્રોજન પરમાણુ ગેરહાજર છે. ગેરહાજર હોય તો કેનિઝારો આપે, હાજર હોય તો આલ્ડોલ આપે, ક્રોસ આલ્ડોલ આપે. ક્લિયર બેટા? કાર્બોક્સિલિક એસિડમાંથી એસિડ ક્લોરાઇડ, એટલે એક મિનિટમાં આવડી જાય. અહીં લખ્યું છે કયા પ્રક્રિયકને અગ્રિમતા. તો આમ તો હું SOCl2 વડે બી બનાવી શકું, PCl3 વડે બી બનાવી શકાય, PCl5 વડે બી બનાવી શકાય, પણ સૌથી ઇઝી પ્રક્રિયા SOCl2 વાળી. ચલો, એસિટોન અને એસિટાલ્ડિહાઇડ કઈ પ્રક્રિયા વડે છૂટા પાડી શકાય? જો ફેલિંગ દ્રાવણ કસોટી, બીજામાં લખ્યું છે સોડિયમ હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા, એમોનિયા સિલ્વર નાઇટ્રેટ, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ. અહીંયા બંનેને જુદા પાડવાના છે, એટલે બંનેની પરખ કસોટી થઈ. તો અહીંયા આગળ તમારું એમોનિયામય સિલ્વર નાઇટ્રેટ સાથેની પ્રક્રિયા, જેને ટોલેન્સ પ્રક્રિયા કહેવાય, આલ્ડીહાઇડ આપે, કીટોન ના આપે. તો ફેલિંગ દ્રાવણ કસોટીમાં બી આલ્ડીહાઇડ જ આપે, કીટોન ના આપે. ક્લિયર?
સેલિસાલ્ડિહાઇડ મને એક મિનિટમાં ખબર પડે. રીમર ટીમાન પ્રક્રિયાથી મળતી નિપજ, ફિનોલની સેલિસાલ્ડિહાઇડ સાથેની પ્રક્રિયા. ઝેડએનની હાજરીમાં OHનું રિડક્શન થાય તો આમાંથી બની ગયો બેન્ઝાલ્ડિહાઇડ. ક્લિયર? ચલો, તૃતીયક આલ્કોહોલ નિર્જળીકરણ તમને એક મિનિટમાં આવડે. નિર્જળનો મતલબ આલ્ફા પરથી OH લઈ જાઓ, બીટા પરથી H લઈ જાઓ. અહીં મને નિપજમાં શું મળ્યું? CH3 CH3 double bond CH2 1 2 3 2 methyl propene. આ લખ્યું છે, આવી રહ્યું ટુ મિથાઇલ પ્રોપીન. ક્લિયર? ચલો, ઇથેનોલની, આ તમારું ઇથેનોલ મેગ્નેશિયમ સાથેની પ્રક્રિયાથી, હવે આને હું અહીં જોડું તો આના મારે બે મોલ લેવા પડે. C2H5Oના ટ્વાઇસ થઈ જાય, બાજુમાં એમજી જોડાય, વન હાફ H2 નીકળે. બરાબર છે? તમને એક મિનિટમાં આવડી જાય. હવે અહીં લખ્યું છે શું? ઇથેનોલની, તો જો હું આના 24 ગ્રામ લઉં, 24 ગ્રામ, તો સામે મળે કેટલા લીટર હાઇડ્રોજન મળે એવું લખ્યું છે. તો 24 ગ્રામે મને આનો અડધો મળે, પણ અહીં તમને ઇથેનોલ આપ્યું છે, ઇથેનોલ, બરાબર છે? તો આ તમારું આવ્યું 11.2 લીટર. તો હવે મને તો ખાલી 12 ગ્રામ લેવાનું કહ્યું છે, તો 12 ગ્રામની સાથે આના કેટલા લીટર આવે? 5.6 લીટર. એક મિનિટમાં આવડી જાય. ખાલી બોલે ને હાથે હાથે લખતા રહેવાનું, આન્સર આવી જ જાય. ખાલી મારે ચેક કરી લેવાનો, મેં જે વિચાર્યું એમાં છે, બીમાં છે, સીમાં છે કે ડીમાં છે. નીચેના પૈકી કયો આલ્કોહોલ દ્વિતીયક? ચલો, આઈસોબ્યુટાઇલ આલ્કોહોલ. આઈસોનો મતલબ છેડા પર બે CH3. આ બ્યુટાઇલ આલ્કોહોલ, બાજુમાં એક જોડાયેલો છે, પ્રાથમિક ના આવે. ઇથિલિન ગ્લાયકોલનો મતલબ CH2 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 OH OH. આ તો બંને પ્રાઇમરી આલ્કોહોલ છે. ચલો, આ બી ના આવ્યું, આ એ વાળું છે. આ બી ના આવ્યું, બી વાળું છે. નિયોપેન્ટેનોલ, નિયોનો મતલબ ત્રણ છેડા પર જોડાયેલા હોય. અહીં હું લખું છું CH2OH, તો આ બી મારો પ્રાથમિક આલ્કોહોલ થયો. હવે બાકી શું રહ્યું લા? આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ.
તો આઈસોનો મતલબ છેડા પર બે CH3 જોડાય, તો આ તો ઓલરેડી મારો દ્વિતીયક છે જ. મને એમને દ્વિતીયક જ શોધવાનું કહ્યું છે. ચલો, ડીડીટીના બંધારણમાં, તો ડીડીટીનું બંધારણ શું હતું બેટા? P P dash dichloro diphenyl trichloro ethane, diphenyl dichloro trichloro ethane માં એરાઇલ ક્લોરાઇડ એટલે બેન્ઝીન વલય સાથે કેટલા જોડાયેલા છે? બે. આવી રહ્યો. અને આલ્કાઇલ વાળા કેટલા છે? ત્રણ. બે અને ત્રણ આન્સર. CCl4માંથી ફ્રીઓન બેઠી લીટી ચોપડીની શ્વાસ પ્રક્રિયાથી બને. ચલો, કયા પ્રકારનો હેલાઇડ છે? હેલોજન ધરાવતો કાર્બન પરમાણુ દ્વિબંધ ધરાવતા કાર્બન પરમાણુ સાથે જોડાય તો એલાઇલિક હેલાઇડ. ક્લિયર? ચલો, નીચે દર્શાવેલા સંયોજનની SN1 પ્રક્રિયા. અરે, આ પ્રાથમિક છે, આ દ્વિતીયક છે, તૃતીયક છે, બરાબર? SN1, SN1માં સૌથી ફાસ્ટ તૃતીયકની થાય, એનાથી ધીમી દ્વિતીયક, એનાથી ધીમી પ્રાથમિક. આવી રહ્યું બેટા. ચલો, નામ લખવાનું છે, મારે અહીંથી જ નંબર આપવા પડશે. 1, 2, 3 અને 4. થ્રી બ્રોમો એટલે આ કેન્સલ, આ કેન્સલ. થ્રી બ્રોમો આવી રહ્યો. ઉપર મિથાઇલ આવવું જોઈએ, બરાબર? Two methyl but one ene આવી રહ્યું, બરાબર? બહુ બધા નામો આપ્યા છે લખાણ સંબંધિતમાં. ક્લોરોફોર્મનો નિશ્ચેતક તરીકે ઉપયોગ કરતા પહેલા તેમાં આલ્કોહોલ ઉમેરવો પડે. બેઠી લાઈન, બરાબર? નીચેનામાંથી કયું સંકીર્ણ સૌથી વધુ સ્થાયી? તો જેમાં ચક્રીય લિગેન્ડ હાજર હોવો જોઈએ, બરાબર? હાજર હોય. આ જો, આ તો એકદંતીય લિગેન્ડ છે. આવી રહ્યું ઓક્ઝોલેટ ચક્રીય લિગેન્ડ. ક્લિયર? ચલો, શક્ય સમઘટકોની સંખ્યા. તો બે અને બે જુદા જુદા લિગેન્ડ એટલે ભૌમિતિકમાં સીસ અને ટ્રાન્સ આવે. પ્રકાશ સમઘટકોમાં ખાલી સીસ વાળાનું પ્રતિબિંબ આવે, ટ્રાન્સ વાળાનું આવે નહીં. એટલે બે અને પેલું એક, બરાબર? ભૌમિતિકમાં બે અને આ ભૌમિતિકમાં જે સીસ વાળું હોય, સીસનું પ્રતિબિંબ, કારણ કે ટ્રાન્સનું પ્રતિબિંબ ના આવે, બરાબર? એટલે ટોટલ સમઘટકોની સંખ્યા કેટલી થઈ? ત્રણ.
ચલો, આયન થ્રી એટલે આ એફઈ થ્રીને હું બાજુના કૌંસની નીચે લખી દઉં, કારણ કે Fe3+ હોય. બાજુમાં મને શું કહ્યું છે? હેક્ઝાસાઇનાઇડોફેરેટ, જેનો વીજભાર 2 હોય, તો આની -6 એટલે માથા પર -4, બરાબર છે? હવે મને કહો, જલીય દ્રાવણમાં આયનોની સંખ્યા કેટલી? તો એફઈના ત્રણ છૂટા પડશે, FeCN6 4- ના ચાર, તો ટોટલ આયનોની સંખ્યા કેટલી થશે? સાત. ચલો, એક મિનિટમાં આવડે. હું બીઆરને અંદર લઈ ગયો, એસઓ ફોરને બહાર લાવ્યો. કયા પ્રકારની સમઘટકતા? આયનીકરણ. જલીય દ્રાવણમાં આયનો જુદા જુદા છૂટા પડે. ચલો, બે કયા પ્રકારની સમઘટકતા દર્શાવે? ભૌમિતિકની કન્ડિશનનું બી પાલન કર્યું. ML6 પ્રકારનો છે, બરાબર? અને ચક્રીય લિગેન્ડ છે, એટલે ભૌમિતિકની સાથે પ્રકાશ સમઘટકતા બી હોવી જોઈએ. ક્લિયર? ચલો, નીચે આપેલા પૈકી કયો સંયોજન રંગવિહીન? રંગવિહીનનો મતલબ એમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન ગેરહાજર હોવા જોઈએ, બરાબર? જેમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન ગેરહાજર હોય, તો મને એક મિનિટમાં આવડી ગયું, Ti4+ argon 18, ડીમાં આવશે ઝીરો. અયુગ્મિત ઇલેક્ટ્રોન ગેરહાજર છે. ગેરહાજર હોય તો રંગવિહીન હોય, ઇલેક્ટ્રોન હાજર હોય ડીડી સંક્રાંતિ આપે, બરાબર? તો રંગીન હોય. ક્લિયર બેટા? ચુંબકીય ચાક માત્રા 4.90, એટલે એક મિનિટમાં ખબર પડે અયુગ્મિત ઇલેક્ટ્રોન ચાર હોવા જોઈએ. ચલો, એફઈએસઓ ફોરમાં Fe2+, 18 ને બે 20, 20 ને છ 26, ડીમાં કેટલા વધ્યા? છ. જ્યારે હું છની ગોઠવણી કરું ત્યારે કેટલા અયુગ્મિત બાકી રહેશે? ચાર. ચાર અયુગ્મિત એટલે ચુંબકીય ચાક માત્રા 4.90 હોય, હોય ને હોય જ. નીચેના પૈકી કયો સંક્રાંતિ તત્વ છે? તો આવું હશે, એસસીથી ઝેડએનમાં ઝેડએન ના લેવાય, વાયથી સીડીમાં સીડી ના લેવાય, એલએ તથા એચએફથી એચજીમાં, બરાબર છે, એચજી બી ના લેવાય. તો બાકી શું રહ્યું? કોપર. કારણ કે કોપરની ટુ પ્લસમાં ડીમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન હાજર હોય અને ડીમાં 0થી 9 હોય તો એને સંક્રાંતિ તત્વ ગણવામાં આવે.
ચલો, K2Cr2O7નું આણ્વીય દળ એમ છે. તો આ તમારો Cr2O7 2- માધ્યમ મને આપ્યો છે એસિડિક, તો રૂપાંતરણ પામશે Cr3 પ્લસમાં. ઓક્સિડેશન સ્ટેટ 12માંથી બની જશે 6, ઇલેક્ટ્રોન આવશે 6. 6 ઇલેક્ટ્રોનનો મતલબ તુલ્ય ભાર બરાબર અણુભારના છેદમાં એન ફેક્ટર, એટલે ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર. ક્લિયર? ચલો, પોટેશિયમ ડાયક્રોમેટનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? બોલો, ચર્મ ઉદ્યોગમાં થાય, રેડોક્સ અનુમાપનમાં થાય, સીઓડીના માપનમાં થાય. રિડક્શન કર્તા તરીકે ના આવે, બરાબર છે? રેડોક્સમાં બી થાય, કારણ કે તો સ્વયં સૂચક છે, એટલે સૂચક તરીકે એનો ઉપયોગ જ ના થયેલા. ચર્મ ઉદ્યોગ, આ લખ્યું જ છે ચર્મ ઉદ્યોગ, તો બીજું અને ચોથું સાચું છે. સૂચક તરીકે ના આવે, કારણ કે જ્યારે તમે લેબમાં K2Cr2O7 અને KMnO4 લીધો હશે ને, સૂચકનો ઉપયોગ નહીં કર્યો હોય, સ્વયં સૂચક છે. પ્રથમ ક્રમની પ્રક્રિયા 99.9% પૂર્ણ, ચોપડીનો બેઠો જ દાખલો. અર્ધ આયુષ્ય સમય કરતા 10 ગણો હોય, બરાબર? સ્ટેટમેન્ટ જ છે. ચલો, ln K versus 1 over T, ln K EA by RT plus ln A. રેખાનું સમીકરણ વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવતા આંતરછેદ કેટલો આવ્યો? આંતરછેદ આવશે એલ એન એ. દ્વિતીય ક્રમની પ્રક્રિયા T1/2 ચલે છે, સાંદ્રતાની વન માઇનસ એન, એનની કિંમત હું બે મૂકી દઉં તો સાંદ્રતાની વન માઇનસ બે. અર્ધ આયુષ્ય સમય દ્વિતીય ક્રમની પ્રક્રિયા માટે પ્રારંભિક સાંદ્રતાના વ્યસ્ત પ્રમાણમાં હોય. ચલો, ઉદ્દીપકની હાજરીમાં સક્રિયકરણ ઉર્જા બદલાય. સૂકા કોષમાં, તો સૂકા કોષમાં એનોડ તરીકે ઝીંક હોય, કેથોડ તરીકે MnO2 અને કાર્બન હોય.
MnO2 ને NH4+ તમે લીધો છે, બરાબર? એનોડ ઉપર ઓક્સિડેશન થાય, કેથોડ પર રિડક્શન થાય. ઓક્સિડેશન વાળાને રિડક્શન કરતા કહેવાય, રિડક્શન વાળાને ઓક્સિડેશન કરતા. ક્યાં છે? આવી રહ્યું MnO2. મને પૂછ્યું છે ઓક્સિડેશન કરતા. ઇલેક્ટ્રોનીય વાહકતા કઈ બાબત પર આધાર રાખતી નથી? ચલો, સ્વભાવ, બંધારણ, તાપમાન, સંયોજકતા. ઇલેક્ટ્રોન કોઈ દિવસ દબાણ પર આધાર ના રાખે. એવું ના હોય કે તમે દબાણ આપો ને વાહકતા વધે, બરાબર? બેઠી લાઈન ચોપડીની. ચલો, લેમડા MnH4OH એટલે NH4 અને OH વાળો પ્લસ ક્યાં છે? આવી રહ્યું જો, NH4 અને OH વાળો પ્લસ, વધારાનો કચરો માઇનસ, બરાબર? એક મિનિટ ના લાગવી જોઈએ યાર. વિશિષ્ટ વાહકતાનો એકમ સિમેન્સ સેન્ટીમીટર ઇનવર્સ અથવા મીટર ઇનવર્સ, બરાબર? વિશિષ્ટ વાહકતા એટલે કપ્પા. કપ્પાનો મતલબ વાહકતા ગુણ્યા કોષ અચળાંક. કોષ અચળાંકનો એકમ સેન્ટીમીટર કે મીટર ઇનવર્સ. વાહકતા એટલે અવરોધકતાનો વ્યસ્ત. ઓમ ઇનવર્સ લખો, મો લખો અથવા એસઆઈ એકમમાં સિમેન્સ લખો. ચલો, 1.5 મોલ. હમણાં જ મેં કહ્યું, Cr2O7 2 માઇનસમાંથી 2 Cr3+, oxidation આંકમાં છનો ઘટાડો થયો. છ ઇલેક્ટ્રોન 1 મોલ માટે કેટલા ફેરાડે વપરાયા? 6 ફેરાડે. તો 1.5 મોલ માટે કેટલા ફેરાડે? 9 ફેરાડે, બરાબર? સિમ્પલ છે એકદમ. ચલો, NaCl નું સાંદ્ર જલીય દ્રાવણ, તો NaCl ની સાથે પાણી બી હોય. એનોડ પર તમારો ઓક્સિજન જાય, કેથોડ પર તમારો Cl જાય. પ્રક્રિયાને અંતે દ્રાવણમાં NaOH ઉત્પન્ન થશે, બરાબર? બેઠી જ લાઈન ચોપડીની. જર્મન સિલ્વર, જર્મન સિલ્વર ઝીંકોની, ઝીંક, કોપર અને નિકલની મિશ્ર ધાતુ, બરાબર?
ચાલો, સમાન પરિસ્થિતિમાં અભિસરણ દબાણ સૌથી વધુ. જો આમાં કણોની સંખ્યા 3, આમાં કણોની સંખ્યા 2, આમાં કણોની સંખ્યા 4, વધે, અભિસરણ દબાણ વધે. ક્લિયર? એક મિનિટમાં આવડી જાય. ચલો આગળ. આદર્શ દ્રાવણ. આદર્શ દ્રાવણનો મતલબ ડેલ્ટા એચ 0 હોવું જોઈએ, ડેલ્ટા વી 0 હોવું જોઈએ, delta S mixing not equal to 0 હોવું જોઈએ, આંતરાણ્વીય આકર્ષણ સમાન હોવું જોઈએ, શબ્દો બી સમાન બોલાય. Normal heptane, normal octane, chlorobenzene, bromobenzene, chloroethane, bromoethane, benzene ને ટોલ્યુઇન. થિયરીનો વિડીયો મૂક્યો છે, એમાં થિયરીમાં આ બધા ઉદાહરણો લખેલા છે. ચલો, મંદ ફેરસ સલ્ફેટ. ફેરસ સલ્ફેટનો મતલબ FeSO4. તો જલીય દ્રાવણમાં આયનો છૂટા પડે, આયનો છૂટા પડે એનો મતલબ વિયોજન કર્યું. વિયોજન કરે, વોન્ટ હોફ અવયવની કિંમત એક કરતાં વધારે હોય, હોય ને હોય જ. ક્લિયર બેટા? તો જોતા રહેવાનું, ફોલો કરતા રહેવાનું, બરાબર? બધા એમસીક્યુ જોઈ લીધા ને તમારા 45 માર્ક તો કંઈ જ નહીં ગયેલા, કારણ કે બેઠી ચોપડીની લાઈનો લઈ લઉં છું, બરાબર? ફોલો કરતા રહેવાનું, લાઈક કરવાનું ભૂલાય ના, બરાબર? તો મળીએ બેટા, બાય બાય.